બિનઅધિકૃત રીતે ખનીજ ખનન કરનાર સામે કડક પગલાં લેતા ભૂસ્તરશાસ્ત્રી બિનઅધિકૃત ખનીજ ખનન કરતા 103 વાહનો કરાયા સીઝ. છોટાઉદેપુર જિલ્લામાં સાદી રેતી, ડોલોમાઇટ, ગ્રેનાઇટના અભૂત ભંડાર આવેલા છે. કલેક્ટર સુશ્રી ગાર્ગી જૈનના માર્ગદર્શન હેઠળ જિલ્લાના ભૂસ્તરશાસ્ત્રી શ્રી તનવીર સૈયદના નેતૃત્વમાં ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના તાલુકાઓમાં બિનઅધિકૃત રીતે ખનીજના ખનન, વહન અને સંગ્રહ કરવામાં સંડોવાયેલ વાહનો પકડી સીઝ કરવાની કામગીરી કરવામાં આવી હતી. ક્ષેત્રીય તપાસ ટીમ દ્વારા ફેબ્રુઆરી અને માર્ચ મહિના દરમિયાન સાદી રેતી, ડોલોમાઇટ, બ્લેક ટ્રેપ અને ગ્રેનાઇટ જેવા ખનીજના બિનઅધિકૃત ખનન, વહન અને સંગ્રહ કરવા બદલ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાંથી કુલ 41 વાહનો, જેતપુર પાવી તાલુકામાંથી 3 વાહનો, છોટાઉદેપુર તાલુકામાંથી 17 વાહનો, સંખેડા તાલુકામાંથી 6 વાહનો, નસવાડી તાલુકામાંથી 7 વાહનો, જેમાં 6 એસ્કેવેટર મશીન, 1 લોડર મશીન, 6 ટ્રકો તેમજ 40 ટ્રેક્ટરો મળી કુલ